ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા ફોજદારી કાયદાઓથી નાગરિકો વાકેફ થાય તે હેતુ ચાંદોલ પોલીસ દ્વારા કરનાળી આઉટપોસ્ટ ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજાયો ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ફોજદારી કાયદાઓ તાદશાંશેક જુલાઈથી અમલી કરાયા છે જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે તથા નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે નાગરિકો વરિષ્ઠ નાગરિકો મહિલાઓ બાળકો જાગૃત થાય તેવા શુભહેતુથી ચાંદો પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે પીએસઆઈ ડી આર ભાદરકાના સુંદર માર્ગદર્શન સાથે કાયદાની કોલેજોના વિદ્યાર્થીઓની ટીમ કાયદાના જાણકાર વકીલો દ્વારા સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા કાયદાઓની વિસ્તારપૂર્વક નાગરિકોને માહિતી પૂરી પાડી હતી આ કાર્યક્રમમાં વિવિધ ગામના સરપંચો वरिष्ठ नागरिकों पंथक ना आगेवा युवा महिलाओं आशा वर्कर बहनों ये हाजर रहाया था रिपोर्ट तरफ रजाक खत्री जीपीके न्यूज